Audio Jungle.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. આરાધના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલય સતલાસણામાં દર વર્ષની જેમ તિથિ ભોજનની ઉજવણી કરવામાં આવી. આરાધના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલય સતલાસણામાં સ્કૂલની સ્થાપનાથી જ સંચાલક મંડળ અને સમગ્ર સ્ટાફ પરિવારના સહયોગથી દર વર્ષે શ્રાવણ માસમાં વિદ્યાર્થીઓ સહિત તિથિ ભોજન કરાવવામાં આવે છે. આજ રોજ તારીખ આઠ આઠ બે હજાર પચીસ શુક્રવારે સંચાલક મંડળ અને સમગ્ર સ્ટાફ દ્વારા તિથિ ભોજનનો કાર્યક્રમ યોજાયો, જેમાં સ્કૂલના પ્રિન્સિપાલ જયાબેન પટેલ અને સુપરવાઇઝર વીકે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર સ્ટાફ પરિવારે અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને આનંદપૂર્વક તિથિ ભોજનની ઉજવણી કરવામાં આવી. Bureau report, Taran news.
માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલય, હું વીકે પટેલ, સુપરવાઇઝર, આરાધના માધ્યમિક ઉચ્ચતર કન્યા વિદ્યાલય સતલાસણા.
હા સર, શાનો પ્રોગ્રામ હતો આપણો?
આ સ્કૂલની સ્થાપના થઈ ત્યારથી દર વર્ષે અમે સમગ્ર સ્ટાફ પરિવાર દ્વારા દર શ્રાવણ માસની અંદર વિદ્યાર્થીઓ સહિત તિથિ ભોજન કરાવીએ છીએ. એટલે આજે આ શ્રાવણ માસ ચાલી રહ્યું છે, તો શ્રાવણ માસમાં આ વિદ્યાર્થીઓ સહિત આજનો ભોજન કાર્યક્રમ છે.
બરાબર સર. ભોજનદાતા કોણ છે આના?
આ ભોજનદાતાનો અમે સ્ટાફ મિત્રો બધા ભેગા થઈ અને સ્ટાફના આર્થિક સહયોગથી વિદ્યાર્થીઓનો સ્ટાફ સહિત જમણવાનો કાર્યક્રમ રાખ્યો.
Okay sir.